નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ રાહત પેકેજ અંતર્ગત અત્યાર સુધી કેટલા ખેડૂતોને સહાય ચૂકવાઈ, કેમ મોડું થાય છે અને કેટલા દિવસ બાકી રહ્યા તેના વિશે જાણીએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. માવઠામાં થયેલા પાક નુકસાન સામે અત્યાર સુધીમાં રાજ્યના ત્રણ પોઈન્ટ ઓગણપચાસ લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં એક હજાર અઠ્ઠાણું કરોડથી વધુ સહાય ચૂકવાઈ. કૃષિ રાહત પેકેજ હેઠળ સહાય મેળવવા માટે અત્યાર સુધી ઓગણત્રીસ પોઈન્ટ એંસી લાખથી વધુ અરજીઓ મળી. અરજીની ચકાસણી બાદ તબક્કાવાર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. એટલે કે તમારી અરજીઓની ચકાસણી થાય છે અને અરજી ચકાસણી થયા બાદ ખેડૂતોના ખાતાની અંદર ડીબીટી માધ્યમથી સીધા પૈસા ચૂકવવામાં આવે છે, એટલે વાર લાગી રહી છે. બાકી રહેલા ખેડૂતોને જે અરજી હજુ સુધી નથી કરી એ ખેડૂતો પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે મિત્રો આજ ચાર તારીખ થઈ છે, કાલ પાંચ ડિસેમ્બર સુધી જો હજુ સહાય મેળવવા માટે ફોર્મ ન ભરેલું હોય તો આ ફોર્મ ભરી શકશો. પાંચ ડિસેમ્બર સુધી તબક્કાવાર ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી રહી છે. એટલે ક્યાંક કોઈને મેસેજ આવી ગયો છે, તેમના ખાતામાં પૈસા પણ આવી ગયા છે. બાકી રહેલા ખેડૂતોને પણ એ પૈસા આવી જશે. એટલે જે ખેડૂતોએ હજુ સુધી અરજી ના કરી હોય તો તેમણે તેમના ગામના વીસી ઓપરેટર પાસે તાત્કાલિક જઈ અને અરજી કરાવી નાખજો, જેથી તમને એ સહાય મળી શકે. અને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.